રાધનપુર તાલુકાના ગોતરકા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લોકોને સરકારી યોજના વિશે અપાઈ માહિતી, આ સાથે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં તમામ લોકોને કેન્દ્રની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાની માહિતી અને લાભો ઘર આંગણે પહોંચાડવાના સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના ઉદ્દેશ સાથે ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે રાધનપુર તાલુકાના ગોતરકા ગામે પહોંચી હતી. ગોતરકા ગામના સરપંચ શ્રી અને ગોતરકા ગામના લોકોએ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. સમગ્ર કાર્યક્રમ ગોતરકા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વિકસિત સંકલ્પ યાત્રામાં સરકાર શ્રીની વિવિધ યોજના અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ ઉપર જ આપવામાં આવતા લાભાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. આ તકે ઉપસ્થિત ગોતરકા ગામ પંચાયતના સરપંચ શ્રી, જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન શ્રી ભરતભાઈ ચૌધરી અને નાયબ કલેક્ટર શ્રી ગોંડલિયા સાહેબ અને રાધનપુર મામલતદાર શ્રી અને જિલ્લા પંચાયતના સદસ્ય બાબુભાઈ રાણા અને પૂર્વ સરપંચ શ્રી લખમણભાઈ આહિર અને તાલુકા પંચાયતના સદસ્ય દિનેશભાઈ ચાવડા અને કોંગ્રેસ આગેવાન શ્રી નરેશભાઈ આહિર, રાધનપુર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, કારોબારી ચેરમેન શ્રી, રાધનપુર તાલુકાના વિવિધ અધિકારી શ્રી, ગોતરકા પ્રાથમિક શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, સરકારપુરા ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાધનપુર તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી રાધનપુર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ગોતરકા ગામના લોકોને કેન્દ્ર અને ગુજરાત સરકારની સત્તર પ્રકારની અલગ અલગ યોજનાઓની માહિતી અને સ્થળ ઉપર કામગીરીનો નિકાલ કરવામાં આવ્યો હતો. ગોતરકા ગામના ઠાકોર રમેશભાઈ સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના રાધનપુર ભાજપના નેતા રામભાઈ આહિર અને ગામના તલાટી કમ મંત્રી, તાલુકા પંચાયતના સદસ્ય અને અન્ય લોકો દ્વારા ભારત વિકસિત યાત્રાનું ભવ્ય સ્વાગત સાથે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામ દ્વારા આવેલી યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે ગોતરકા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જ્યારે પહોંચી ત્યારે સૌ ગામ લોકોને તમામ પ્રાંત શ્રી નિર્ભય ગોંડલિયા સાહેબ પણ હાજર રહ્યા, મામલતદાર શ્રી પણ અને તમામ અધિકારીશ્રીઓ હાજર રહી અને કઈ રીતે ગામડાના લોકોને પોતાના ઘરે બેઠા લાભ મળે, અહીંયા જ જે કાંઈ કામ હોય એમને એ ત્યાં સ્થળ પર જ પતી જાય તેવી વ્યવસ્થા સરકાર આપને દ્વાર એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે.